જય માતાજી મિત્રો, આજે કૌશિકભાઈ અમારા ઊણ ગામમાં આવ્યા છે મામાના ઘરે અને આજે અમે જઈએ છીએ ગોગા મહારાજના દર્શન કરવા માટે. કેવું લાગી રહ્યું છે કૌશિકભાઈ?
તો મિત્રો, અત્યારે હું મારા મામાના ઘર આવ્યો હતો, પણ જે કહેવાય ને પાટણ કરતા અત્યારે ગામડામાં બહુ મજા આવી ગઈ. તો
देखा आपने लापरवाही का नतीजा है।
કે ભાઈ કે આપણે અત્યારે સોનગઢા ગોગા મહારાજના મંદિરે દર્શન કરવા જઈએ, તો અમે ત્યાં દર્શન કરવા જઈ રહ્યા છે.
તો મિત્રો, આ છે સોનગઢા ગોગા મહારાજ તરફ જવાનો રસ્તો. તમે જોઈ શકો છો બ્લોગની અંદર મિત્રો, ગામડામાં ખાડાવાળા એવો રસ્તો હોય મિત્રો,
સાલા ये दुख का खत्म नहीं होता बे.
પણ એ મજા આવે. અહીંયા ડાયરેક્શન આપેલું છે સોનગઢા ગોગા મહારાજ તરફ જવાનો રસ્તો. તમે જોઈ શકો છો, કાચો રસ્તો છે મિત્રો, પણ સારો રસ્તો છે. મિત્રો, ગામડામાં આજુબાજુ તમે જોઈ શકો છો એકદમ હરિયાળી હરિયાળી છે.
ये बड़ी अच्छी बात कही आप।
જો ખાલી ખેતરને બે તરા. હા, તો મિત્રો, ઘરથી ગોગા મહારાજનું ધામ બહુ દૂર તો નથી, બે ત્રણ કિલોમીટર છે. આવી ગયા છીએ. અહીંયા છે સોનગઢા ગોગા મહારાજનું મંદિર. અહીંયા અંદર જવાનો રસ્તો છે મિત્રો. અહીંયા કાચો રસ્તો આવે છે થોડો, તમે જોઈ શકો છો આજુબાજુ ખેતર ને બધું જ છે. મિત્રો, કાચા રસ્તામાં ખડ્ડા થોડા સારા છે, બાઇક થોડું ઠેકે છે થોડું વધારે. હા હા, તો મિત્રો કૌશિકભાઈને પૂછીએ કે તમને કેવું રહ્યું ગામડાના રસ્તામાં, કેવું રહ્યું કૌશિકભાઈ?
પાટણ જેવા જ રસ્તા, એટલે કે એમાં કોઈ કહેવાનું આવતું જ નહીં. એટલે શું ટેવાઈ ગયા હોય આપણે.
હા મિત્રો, હા
એટલે આપણે શું મિત્રો, પાટણ વાળા થોડા દિલદાર ખરી ને, એટલે આપણે રસ્તા બધાને થોડા થોડા વેચી દીધા.
હા, તમે જોઈ શકો છો મિત્રો, કૌશિકભાઈને કેવું છે, બધા રસ્તા એક જેવા જ હોય છે. ખેતરો વચ્ચે ગોગા મહારાજનું મંદિર આવેલું છે. તો ફાઇનલ અમે ગોગા મહારાજના મંદિરે આવી ગયા છીએ.
જો પેલો દીપુચું હોય જ લાગે મને.
તો ફાઇનલ મિત્રો, અમે ગોગા મહારાજના મંદિરે આવી ગયા છીએ. કૌશિકભાઈને પૂછીએ કે કેવું લાગ્યું તમને?
ભાઈ, હું પહેલી વાર આ મંદિરમાં આવ્યો છું, પણ મંદિર તમે જુઓ ને મિત્રો, તો એટલું ઊંચું છે ને, અને તમે આ મંદિર જુઓ, અંદર ગોગા મહારાજની મૂર્તિ તો એવું લાગે કે સાક્ષાત બેઠા હોય અહીંયા, એવી પ્રતિમા અહીંયા મૂકવામાં આવી છે.
મિત્રો, ફાઇનલી અમે ગોગા મહારાજના મંદિરે આવી ગયા છે. તમે જોઈ શકો છો એકદમ સુકૂન જેવું વાતાવરણ છે મિત્રો. મિત્રો, તમે જોઈ શકો છો ખેતર વચ્ચે ગોગા મહારાજનું મંદિર આવેલું છે. મિત્રો, ફાઇનલી અમે દર્શન કરી લીધા છે અને અમે હવે જઈએ છીએ ઘરે.